ચાંદીપુર નામનો એક viral ઇન્ફેક્શન નામનો એક વાયરસ રાજ્યમાં ફેલાવાની શક્યતા ઊભી થઈ છે. જામનગરમાં અત્યારે એના બે કેસો એડમિટ હોસ્પિટલમાં થયા છે. આ વાયરસને કેવી રીતે અટકાવવો અને નવ માસથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોને આ વાયરસની અસર થતી હોય એને કેવી રીતે અટકાવવો અને હોસ્પિટલના તંત્ર તરફથી એના માટેનું સારવાર માટેની શું વ્યવસ્થા છે, આ બધાની પરિસ્થિતિની સમીક્ષા માટે આજે અમે હોસ્પિટલના અધિક્ષક, જવાબદાર ડૉક્ટરશ્રીઓ સાથે અહીં મિટિંગ રાખેલ છે. મને મળેલ માહિતી મુજબ નવ માસથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકને આ રોગના વાયરસ અસર કરે છે, જેમાં બાળકને તાવ આવે, ઉલટી થાય, આંચકી આવે અને શ્વાસ લેવામાં તકલીફ થાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે. અત્યારે શંકાસ્પદ રીતે બે બાળકોને આ રોગની સારવાર માટે દાખલ કર્યા છે, જેઓ વેન્ટિલેટર ઉપર છે. આ રોગને અટકાવવા માટે જરૂરી શું કાર્યવાહી કરવી એના માટેની ચર્ચા થઈ અને આ બધી ચર્ચાના અંતે અમે જિલ્લાના સત્તાવાળાઓ સાથે આજે આ ચર્ચા કરી અને સમગ્ર જામનગર શહેર અને જિલ્લામાં આ રોગ થતો પ્રસરતો અટકે એના માટે જરૂરી કાર્યવાહી તાત્કાલિક યુદ્ધના ધોરણે હાથ ધરી અને જિલ્લાના અને શહેરના બાળકોને આ રોગથી બચાવવા માટેના તમામ પ્રયત્નો અમે હાથ ધરવાના છીએ.
હું ડૉક્ટર સોનલ શાહ, બાળકોના વિભાગમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. આ થોડાક દિવસો પહેલાં અમારે ત્યાં બે બાળકો ચાંદ સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના રોગથી પીડાતા હોય એવા લક્ષણો સાથે દાખલ થયેલ છે. આ રોગના મુખ્ય લક્ષણોમાં બાળકને તાવ આવવો, ઉલટી થવી, પેટમાં દુખવું અને ક્યારેક ખેંચ પણ આવી શકે છે અને બેભાન અવસ્થામાં પણ બાળક પહોંચી જાય છે અને પછી શ્વાસ લેવામાં તકલીફ પડે, એના લીધે ઘણી વખત બાળક ખૂબ સિરિયસ થઈ જાય છે અને અડતાલીસથી બોતેર કલાકની અંદર મૃત્યુ પણ પામી શકે છે. અને આ રોગ મોટાભાગે ગ્રામ્ય વિસ્તારોમાં કે જ્યાં બાળ જ્યાં ખૂબ જ અત્યારે વરસાદની સિઝનમાં ભેજનું પ્રમાણ હોય અને માટીના કાચા મકાનોમાં રહેતા હોય ત્યાં આગળ આ બાળકોને રોગ ફેલાવાની શક્યતા રહે છે. આ બાળ આ રોગ એક સેન્ડફ્લાય નામની માખી છે કે જેના દ્વારા એ ફેલાય છે અને સેન્ડફ્લાયવાળી માખી જે છે એ ગ્રામ્ય વિસ્તારોમાં માટીના મકાનોમાં જે તિરાડો હોય છે એમાં ત્યાં ભરાઈને રહેતી હોય છે અને આજુબાજુ ગાય, ભેંસને વગેરે પ્રાણીઓ હોય ત્યાં પણ એનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં નવ વર્ષથી ચૌદ વર્ષના બાળકો, નવ માસથી ચૌદ વર્ષના બાળકોમાં આ રોગનું પ્રમાણ વધારે જોવા મળે છે. અને આ રોગને મુખ્યત્વે અટકાવવા માટે આપણે જંતુનાશક દવાનો, ગંદકી ઓછી કરી અને જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને જે સેન્ડફ્લાય નામની માખી છે એનો ઉપદ્રવ થતો આપણે અટકાવી શકીએ છીએ. અને બીજી એક વસ્તુ આપણે કરી શકીએ કે બાળકોને પૂરા સવા લાઈક માથાથી પગ સુધીના ઢંકાય, માત્ર મોં ખુલ્લું રહે એવા કપડાં પણ આપણે પહેરાવી શકીએ કે જેથી કરીને એ સેન્ડફ્લાય નામની માખી કરડે નહીં અને એના લીધે જો આ જે રોગ છે તે ફેલાતો આપણે અટકાવી શકીએ છીએ.
મેમ, અત્યારે કેટલા બાળકો હોસ્પિટલમાં એડમિટ છે અને તેમની સ્થિતિ કેવી છે અત્યારે?
અત્યારે જે છે બે બાળકો સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના રોગથી પીડાતા હોય એ એ લક્ષણો સાથે એડમિટ છે. બંને બાળકો વેન્ટિલેટર પર છે અને વેન્ટિલેટર પર છે એટલે એ બાળકોની સ્થિતિ ખૂબ નાજુક કહી શકાય અને એ આપણે આગળ આપણે સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ એમને બચાવવાના, પણ આગળ ઉપર જ આપણે કહી શકીએ કે હવે શું થશે એનું એ આપણે પછી જ નક્કી કરી શકાશે, કારણ કે એ ખૂબ ગંભીર પરિસ્થિતિમાં છે.
રોગને અટકાવવા માટે જીજી હોસ્પિટલનો સ્ટાફ કેટલો સજ્જ?
હા, રોગને અટકાવવા માટે અમે સંપૂર્ણ રીતે સજ્જ છે, because આ બધા બાળકો જ્યારે જો મોટી સંખ્યામાં આવે તો એને ઘણા પ્રમાણમાં વેન્ટિલેટર કે જેને કૃત્રિમ શ્વાસ આપવાની જરૂર પડે છે, તો એ વેન્ટિલેટર પણ આપણા અમારા જે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ છે એમાં વેન્ટિલેટર પણ પૂરતા પ્રમાણમાં છે. પૂરતા પ્રમાણમાં અમે નર્સિંગ, અમારા નર્સિંગ સ્ટાફ અને અમારા જે રેસિડન્ટ ડૉક્ટર્સ છે એ બધાને પણ આજે અમે ટ્રેનિંગ આપવાના છે કે આ રોગ વિશેના લક્ષણો અને એની સારવાર કઈ રીતે કરી શકાય એના માટે લોકોને સંપૂર્ણ સજ્જ કરવા માટે આજે ટ્રેનિંગ પણ આપવામાં આવી છે. અને અમે જે અમારે આની કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ દવા તો હોતી નથી, પણ જે સપોર્ટિવ ટ્રીટમેન્ટ માટે જે દવાની જરૂર પડે છે એ દવાની પણ આપણા હોસ્પિટલ પાસે દવાનો યોગ્ય જથ્થો છે જ.
બસ.
બરાબર.
હું ડૉક્ટર સુમિત ઉનડકટ, અત્રેની મેડિકલ કોલેજના પીએસએમ વિભાગમાં સહપ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું.
જી સર.
હા, છેલ્લા એક અઠવાડિયામાં આપણી પાસે બે કેસ સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસ ઇન્ફેક્શનના નોંધાયેલા છે. એના લક્ષણોને એ બધાની વાત મેડમે કરી છે. પ્રિવેન્શન માટે આપણે લોકોને જાગૃત કરવા માટે એટલું કરી શકીએ કે ખાસ કરીને આ જે ઇન્ફેક્શન છે એ સેન્ડફ્લાય નામના ઇન્સેક્ટના કરડવાથી થતો હોય છે. એ ફ્લાય છે પણ આપણી ઘરમાં જે માખી આપણને દેખાય એના કરતાં ઘણી જ નાની સાઇઝની હોય અને એ આપણને કરડે અને કરડવા પછી એનો ઇન્ફેક્શનનો ફેલાવો થતો હોય છે. આ માખી જે છે એ ખાસ કરીને કાચા મકાનોમાં જે લોકો રહેતા હોય અને એમના ગાર માટીના દિવાલો હોય કે એમાં જે તિરાડો હોય અથવા તો ઝાડમાં પણ જો કાણા કે એવું હોય તો એમાં આ માખી એનું બ્રીડિંગ કરતું હોય છે અને એના કરડવાથી આ ઇન્ફેક્શન છે એ ફેલાતું હોય છે. એટલે પ્રિવેન્શનના ભાગરૂપે આપણે સૌથી પહેલાં તો એટલું કરવું પડે કે લોકોને જાગૃત કરીએ કે આવી કોઈ દિવાલો હોય ત્યાં ઉપદ્રવ થતો હોય ત્યાં આપણે છંટકાવ કરી શકાય. નાના બાળકોમાં આ કેસ વધારે થતો હોય છે અને ગંભીર પણ થતો હોય છે અને મૃત્યુનું પ્રમાણ ખાસ કરીને અડતાલીસથી બોતેર કલાકમાં થવાની શક્યતા રહેતી હોય છે. તો જેટલું વહેલું નિદાન થાય, જેટલા આપણી મોટી હોસ્પિટલે આવી જાય એટલે એમના બચવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. એટલે ખાસ કરીને જ્યારે પણ તાવ કે સાથે સાથે ઉલટી કે ખેંચ કે આવા કોઈ લક્ષણો જણાય તો તાત્કાલિક મોટી હોસ્પિટલ આવી જવું જોઈએ. અને ઘરમાં જો આવી તિરાડો કે આસપાસમાં ગાય કે ઢોર રાખવાના જો જગ્યાઓ હોય તો ત્યાં પણ આપણે ચોખ્ખાઈ રાખીએ અને દવાનો છંટકાવ, ખાસ કરીને મેલેથિયોનનો છંટકાવ કરીએ તો એનાથી આનો ઉપદ્રવ ઘટી શકાય અને આપણે પ્રિવેન્ટ કરી શકીએ એવું છે. મોટાભાગે આ રોગો અને આ રોગ અને ઇન્ફેક્શન છે એ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં બરોડા, પંચમહાલ કે આ જગ્યાએ વધારે જોવા મળે છે. જામનગરમાં હજી સુધી કન્ફર્મ કેસ એ કે નોંધાયેલો નથી, પણ આપણે તકેદારીના પગલાં રૂપે એક લોક ઝુંબેશ કરીએ અને લોકોને જાગૃત કરીએ તો આ ઇન્ફેક્શનનો ફેલાવો છે એ અટકાવી શકાય એવું છે.